ગુજરાતનું સુકાન 2001માં નરેન્દ્ર મોદી સાહેબે સંભાળ્યું કચ્છના ધરતીકંપ પછી. ત્યારે લાગતું હતું કે આખું કચ્છ પાયમાલ થઈ ગયું છે અને એનો વિકાસ કેવી રીતે થશે, પરંતુ ગુજરાતને મોદી સાહેબે જે રીતે બેઠું કર્યું અને ગુજરાતના વિકાસ માટે વિવિધ કામો, શાળા પ્રવેશોત્સવથી લઈને કૃષિ મહોત્સવથી લઈને એમણે વધુમાં વધુ આદિવાસી વિસ્તાર માટે વનબંધુ કલ્યાણ યોજના બનાવી અને સાગર ખેડુ એટલે કે દરિયા કિનારાના કોસ્ટલ વિસ્તાર માટે સાગર ખેડુ યોજના બનાવી. ત્યારે મોટે ભાગેના કામો આદિવાસી વિસ્તારમાં અને સાગર એટલે દરિયા કિનારાના વિસ્તારમાં એ રોડના હોય, વીજળીના હોય કે સ્કૂલ શાળાના હોય, એ બધા કામો એ યોજનાઓમાંથી થતા હતા. અને જેમ જેમ સમય થતો ગયો તેમ તેમ વધુ વિકાસ થવા લાગ્યો અને ત્યારે રોડ રસ્તાની વધુ જરૂરત પડી. ત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આનંદીબેન હતા અને એમણે મુખ્યમંત્રી સડક યોજના બનાવી અને 10,000 કરોડ રૂપિયા પહેલા વર્ષે બજેટમાં આપ્યા.